પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા એકસઠ ના પાંચ મોબાઈલ ફોન તેમજ રૂપિયા પંચોતેર હજારની બર્ગમેન મોપેડ મળી કુલ એક લાખ છત્રીસ હજાર પાંચસો નો મુદ્દામાલ કબજે કર્યો હતો પોલીસે પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા ભાગા તળાવ વિસ્તારમાં રહેતો એક શખ્સ મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવાનું ખૂબ જ મોટું રેકેટ ઉભું કરી તેના સાગરીતો મારફતે શહેર વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ કરાવે છે અને મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવા માટે બાઇક અને મોપેડની પણ સગવડ કરી આપે છે તેમજ આરોપીઓએ શહેરના અલગ અલગ વિસ્તારમાંથી જે મોબાઈલ સ્નેચિંગ કરેલ જે તમામ મોબાઈલ ફોન તેમજ ખરીદ કરી લેતો હોવાની કબુલાત ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરવાનું રેકેટ ચલાવનાર શખ્સને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે આરોપી મુસ્તુફા ઉર્ફે ટીલીલી વિરુદ્ધ ભૂતકાળમાં પણ ચૌદ ગુના તથા આરોપી હુસેન ઉર્ફે ફરુદ્દીન વિરુદ્ધ ભૂતકાળમાં બે ગુના અને બાળકિશોર વિરુદ્ધ એક ગુનો નોંધાયો હતો સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મોબાઈલ સ્નેચિંગના અનેક બનાવો બનેલા હતા જેમાં ઘણા બધા અનડિટેક ઓફેન્સો હતા જેમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણાને એક માહિતી મળી હતી કે એક મુસ્તુફા ઉર્ફે ટિલ્લી અને હુસેન ફરદીન અને એક જે માઇનોર બાળક છે એ ત્રણ લોકો ભેગા થઈને આ મોબાઈલ સ્નેચિંગ કરે છે આ ઇન્ફોર્મેશન આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના વેડ રોડના જે નાક છે ત્યાં આ લોકોની ધરપકડ પકડવામાં આવ્યા અને આમની જ્યારે ધરપકડ કરવામાં આવ્યા ત્યારે આમની પાસેથી અલગ અલગ પાંચેક મોબાઈલ બાઇક મેળવ્યું જે આ લોકો મોબાઈલ સ્નેચિંગમાં ઉપયોગ કરતા હતા અને આમની પૂછપરછ દરમિયાન આ પાંચ ફોન તો સ્નેચિંગ ના નીકળ્યા પણ આના સિવાયના બીજા પણ પાંચથી સાત ગુનાઓ ડિટેક્ટ ટોટલ દસ ગુના જેટલા મોબાઈલ સ્નેચિંગના અલગ અલગ ઓફેન્સ ડિટેક થાય છે આ ત્રણેય ભેગા થઈ આમની સાથે એક વોન્ટેડ આરોપી છે એ એમને બાઇક ચોરી કરવા માટે અલગ અલગ બાઇકો વાહન આના આપે ચોરી કરવા માટે મોબાઈલ સ્નેચિંગ માટે પછી મોબાઈલ સ્નેચિંગ કરીને મોબાઈલ એમને પરત આપે અને વાઈ બાઈક પરત આપી દે આમને તે મોબાઈલ સ્નેચિંગના પૈસા આવે કરવા માટે અલગ અલગ આપે છે જે મુસ્તુફા ઉર્ફે ટીલ્લી છે એ અગાઉ ચૌદ જેટલા મોબાઈલ સ્નેચિંગના ઓફેન્સમાં પકડાઈ ચૂક્યો છે અને એક સારી મોટી ગેંગ પકડાણી છે